વૈકુંઠમાં ભગવાન વિષ્ણુને લક્ષ્મી કહે છે, પ્રભુ તમે કમલ નયન છો, તમે કરુણાધીન છો, કરુણાના નાથ છો, પણ આવા કઠોર છો એ મને ખબર નથી. આ પણ જો આ વાત, આવા તમે કઠોર છો એ મને ખબર નથી. કે દેવી શું વાત કરો છો? કે પણ આ ધ્રુવ આ બાળક છે. લક્ષ્મી હું તરત મળી જાઉં ને તો મારે કયકને મળવું પડે. પણ મહાપુરુષો બેઠા છે એટલે એક પ્રસંગ યાદ આવે. ભક્તમાળની અંદર પહેલું વહેલું કોઈનું નામ આવતું હોય ઘનશ્યામભાઈ, તો પહેલું વહેલું નામ ધ્રુવનું નામ આવે. ભક્તમાળમાં પ્રથમ કોઈ હોય 5 જ વર્ષનો ધ્રુવ. એમને બે માં હતા અને એક એના માનીતા માં પટરાણી, એક એનું સંતાન, એનો દીકરો રાજાની ગાદીએ રાજા બેઠા છે અને ખોળામાં એ કુંવર બેઠા છે. અને ધ્રુવને એમ થયું કે હાલ હું મારી માના ખોળે બેહવા જાઉં. અને જાય દીકરો ખોળામાં બેહવા જાય અને માનેતી માએ દોટ દીધી અને ધ્રુવને બાવડે પકડીને તબતબાવીને આમ ઘા કર્યો કે તારે તારા બાપના ખોળે બેહવું છે? તારે તારા પિતાના ખોળે બેહવું હોય તો તારે મારે કોઠે જન્મ લેવો છો, હું માનેતી છું. અને ધ્રુવ જ્યાં રડતો રડતો જ્યાં હાલ્યો જાય ને પોતાની જણનારી જનેતા નીકળી જાય. દીકરાનું બાવડું પકડીને ઓરડામાં લઈ ગઈ, સાનો રહી જા બેટા. કે નહીં માં, મારે મારા પિતાના ખોળે બેહવું છે. સાંભળજો, ગુરુ શિષ્ય કોને કહેવાય, મા દીકરો કોને કહેવાય? માએ બાવડું પકડ્યું, તારે તારા પિતાના ખોળે બેહવું ને બેટા? હા માં. હાલ દીકરા એક કેડો દેખાડું હું તને, એ રસ્તે વયો જા, તારા પિતાના નહીં પણ તારા પિતાના પિતાના ખોળે તને બેહાડવાની મારામાં શક્તિ છે, જો મારું કીધું માન તો. અને આ દુનિયામાં જનેતાનું કીધું અને સદગુરુનું કીધું માને એ જિંદગીમાં કોઈ દી દુખી ન થઈ શકે ભલા માણા. હાલ દીકરા હું તને કેડો દેખાડું, વયો જા જંગલમાં, ભગવાન વિષ્ણુના ભજનમાં રંગાઈ જા, અને તને વિષ્ણુ મળે ને તો લઈને આવજે અહીંયા. બસ વિષ્ણુ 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 કરતો કરતો ધ્રુવ નીકળી ગયો. બાપુ જંગલ આવે, ભૂખ લાગે, તરસ લાગે, પણ ના, મારી માએ કીધું છે આ કેડે મને ક્યાંક વિષ્ણુ મળશે. સાહેબ વૈકુંઠમાં લક્ષ્મી ઘાંઘા થઈ ગયા ભાઈ. લક્ષ્મીજી સ્ત્રીનું રૂપ ધારણ કરી અને ધ્રુવને આવીને જમાડી જાય, ધ્રુવને આવીને પાણી પાઈ જાય. થોડોક સમય વયો ગયો. વૈકુંઠમાં ભગવાન વિષ્ણુને લક્ષ્મી કહે છે, પ્રભુ તમે કમલ નયન છો, તમે કરુણાધીન છો, કરુણાના નાથ છો, પણ આવા કઠોર છો એ મને ખબર નથી. આ પણ જો આ વાત, આવા તમે કઠોર છો એ મને ખબર નથી. કે દેવી શું વાત કરો છો? કે પણ આ ધ્રુવ આ બાળક છે.
લક્ષ્મી, હું તરત મળી જાઉં ને તો મારે કયકને મળવું પડે, પણ એને થોડુંક પસાર થવું પડશે. એમ હું હળવો નથી કે ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો, ઈ છે ગહન ગોવિંદો રે. પણ હરિભક્તોને એ જ હાથ વગો છે, હરિભક્તોને એ જી હરિભક્તોને એ જ હાથ વગો છે. એ બાપ ઈ છે પ્રેમ પરખંદો રે. અને મળી જાય તો પછી દેવને દીવો એ ધૂપ શું દેવો, એ એને દિલ દઈ દેવું રે. વાલીડા મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે, મોજ મારે હું રે. હા ભાઈ હા બાબુ, આને તાળીઓથી વધાવો. ગાંધીનગરમાં પૂજ્ય મોરારી બાપુની કથા પોતાએ વન મેન આર્મી, એકલો આદમી આ રૂડું કરી રહ્યા છે. અને પાછો જશ ગુજરાતના શિક્ષકોને, શિક્ષણ ખાતા માટે શિક્ષકોને એમ કહેવાય કે યજમાન બનાવ્યા અને ટોટલી યજમાન આ માણસ પોતે છે. એને જોરદાર તાળીઓના ગળાથી વધાવો. વાહ, એ વાહ વાહ વાહ. 500 500 ની આવે ઈ તો ઉડે. 500 વાળી તો એ ભાઈ 500 વાળી રહી ગઈ હો. આનું કામ બાપુ અઘરું છે. 500 અમારે સામે રાખે ને વૈશમાલી 10,000 ઉડાડે બે જાય. બોલો. હા, પણ દેવને દીવો ધૂપ શું દેવો, દિલ દઈ દેવું રે. વાલીડા મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે. એ લક્ષ્મી, હું એને ડાયરેક્ટ ન મળી શકું, પણ કઈ બાળક છે. અને હવે નારદને મોકલે છે ભગવાન. છે તો એક જ મિનિટનો પ્રસંગ સાહેબ. ભગવાન વિષ્ણુ કહે છે કે નારદ જાઓ તમે, એ બાળકને તમે ફોહલાવીને ઘરે મોકલી ગયો. અને બાપુ નારદ આવે છે. હવે આ છોકરાને દુનિયાનું ભાન નથી, કાંઈ ખબર નથી કોણ નારદ, કોણ વિષ્ણુ, કોણ લક્ષ્મી. હજી તો 5 વર્ષનો છે. નારદજી આવ્યા છે. નારદ પૂછે છે, કોણ છો ભાઈ તું? મારું નામ ધ્રુવ છે. ક્યાં જા છો તમે? ક્યાંય વિષ્ણુને જોયા? હું મારે વિષ્ણુને મળવું છે.
અબુધ બાળક. અને આ બધું બુદ્ધિવાળાનું કામ નથી, આ તો બુદ્ધિ પર થઈ જાય ને અને હૃદયથી આવે ને. આ બાપુએ અવડો મોટો સમિયાણો, અવડો મંડપ સાહેબ, કેવલ 12 મિનિટમાં આ મંડપ ઊભો થતો હોય. સોરી, 12 સેકન્ડ, 12 સેકન્ડની અંદર આ મંડપ ઊભો થતો હોય બાજુમાં. આ કોણ કરે છે બધું? આપણા ઘરે મહેમાન આવ્યા હોય તો બબે વાર આગ્રહ જ હોય, બબે વાર ફોન કરી કયું કયું શાક બનાવ્યું, શું રોટલી કરી, રોટલા કર્યા. એક 5 મહેમાન આવે તો આપણે વ્યવસ્થામાં કે હારું નબળું તો નહીં થાય ને, એને બદલે લાખો મહેમાનો આવે, આવીને સાહેબ અહીંયા હરિહર કરીને વયા જતા હોય. આ કોણ કરે છે સાહેબ? બસ અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રહેવું. આ 5 વર્ષના ધ્રુવને વિશ્વાસ બેહી ગયો કે વિષ્ણુ નામની કોઈ પરમ તત્વ વ્યક્તિ છે, નહીંતર મારી માં મને આ કેડે ન મોકલે. નારદને કહે છે, તમે વિષ્ણુને જોયા? કે હા, હું તો અવારનવાર મળું છું, હું વિષ્ણુનો ભક્ત છું. તમે કોણ છો? મારું નામ નારદ છે. એમ તમે મળો છો ભગવાનને? કે હા, હું એને મળું છું. તો મને અહીંયા લઈ જાઓ ને. હા, પણ જો હવે નારદનો પેલો શિષ્ય તૈયાર થઈ રહ્યો છે. નારદમાં ગુરુત્વ પ્રાગટ્ય થઈ રહ્યું છે. પ્રથમ નારદ સાંભળે છે 5 વર્ષના છોકરાને, મને અહીંયા લઈ જાઓ ને તમે. નારદ શું કે ખબર? ત્યાં ન લઈ જવાય બેટા, ત્યાં તું ન પહોંચી શકે. કે મારે ત્યાં પહોંચવું હોય તો? કે દીકરા, આ તો મૃત્યુલોક છે, મૃત્યુલોકમાં માણસને વિષ્ણુ પાસે આવવું હોય તો બેટા મરવું પડે. અને 5 વર્ષનો ધ્રુવ કહે છે કે મરે મારી બલા, મારે તો જીવતો આ જીવ એને મળવું છે, હું જીવતો રહું તો જ મારી મા પાસે પહોંચી શકું. કે પણ ત્યાં ન પહોંચાય. તમે સાંભળો નારદજી, ત્યાં ન પહોંચાતો હોય તો મારી મા મને કોઈ દી આ કેડે ન મોકલે, મને મારી માના શબ્દ ઉપર ભરોસો છે. ન હોય તો મારી મા મને કઈ રીતે અહીંયા મોકલે? હું તમને પગે લાગુ, મને ત્યાં લઈ જાઓ. કારણ કે બેટા, એ ક્ષીરસાગરમાં નારાયણ વસે છે અને હું તો બધે જઈ શકું, હું બ્રહ્માનું માનસ પુત્ર છું બેટા, હું અમર છું, હું જઈ શકું, તું ન જઈ શકે. વાર્તા બહુ વાત બહુ મોટી છે. આ કોઈ મારા ખીચાની વાર્તા નથી સાહેબ, આ કથા છે. બહુ કીધું ને, વાત તો બહુ મોટી, પણ છેલ્લે વારંવાર નારદ એમ કે બાપુ કે તું ત્યાં ન પહોંચી શકે, નારાયણ તો વૈકુંઠમાં રહે છે, ક્ષીરસાગરમાં રહે છે. અને હવે મારી નાખે એવો જવાબ આપ્યો ધ્રુવે કે મને પેલા એ કહો નારદજી, હું તો ન જઈ શકું, પણ એ અહીંયા ન આવી શકે.
બસ આ જ ભરોસો. અને પછી કીધું, બેટા આજથી તું મારો શિષ્ય, હું તારો ગુરુ, અને હવે હું તને ગુરુ મંત્ર આપું છું. એ મંત્ર લઈને જંગલમાં બેસી જાવ, જોઉં છું હવે વિષ્ણુ કેમ નો આવે. ઓમ નમો ભગવતે વાસુદેવાય પ્રથમ મંત્ર એમ કહેવાય. નારદજીએ આ મંત્ર ધ્રુવને આપ્યો અને ધ્રુવ જંગલમાં બેસી ગયો. અને નારદજી પછી નીકળી ગયા અને વૈકુંઠમાં જઈને કીધું કે હવે તમે જાણો, ધ્રુવ જાણે. અને ગરુડે ચડીને જો ગોવિંદ આવતો હોય ખારા રા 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 કરતો કરતો, અને આપણી વખતે 108 ન આવે. સુદામાજી એક જ વાર દ્વારકા જાય તા ઝૂંપડીના પૂળા ડફો ડફ ઉડી જાય લાખાભાઈ. અને આપણે હાથે હાથે વાર ગયા ફેર ન પીડ્યા છે. એટલે ગુરુ વગર કોઈને એક ડગલું ન ચાલી શકાય. પણ હું હંમેશા કહું છું કે આપણા જીવનના બે ગુરુ છે. પ્રથમ ગુરુ હોય તો આપણી માં છે અને પછી ગુરુ છે. અને મા અને ગુરુમાં ફરક એટલો છે, માં છે એ કુખથી જ્ઞાન આપે છે અને પછી આવા સદગુરુ છે એ મુખથી જ્ઞાન આપે છે. પણ કહેવા ગયો, જે જનેતાએ કુખથી જ્ઞાન આપ્યા હોય ને એના સંતાનો આવા મુખથી જ્ઞાન લેવા માટે આવા મહાપુરુષો પાસે આવતા હોય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે કવિએ કીધું કે જનની જણ તો ભગત જણજે, કા દાતાર કા સુર, નહીતર રેજે વાંજણી, તારું મત ગુમાવીશ નૂર. આ ત્રણ જ ઉપર આખી દુનિયા હાલે છે. ત્રણ જ વ્યક્તિની ભારત વર્ષને જરૂર છે. કોની? તા કે કોઈ સંત, અને સંત આવું કાર્ય કરતા હોય ત્યારે આવા વિરવલ દાતારો, અને સંતને વિરવલ દાતારાને જ્યારે એમ કે જરૂર પડે ને કોઈ પીડિત કરે અને ત્યારે ઊભો થઈને એમ કહી દે કે મારા દેશના સંતોને સંસ્કૃતિ ઉપર જો કોઈ હીણી નજર કરી અને એને બોટી બોટી ન કરી નાખું તો મર્દનો દીકરો નહીં. આવા મર્દની ભૂમિ એમ કહેવાય કે આ ભારતની છે. અહીંયા માયકાંગલા કોઈ પૂંજાતા નથી, માયકાંગલા ન પૂંજાય. જોઈ લે છું ને, એકચ્યુઅલી દીકરો થામાં સમય આવે દરેક કાર્યમાં એમ કહેવાય કે ઊભો રહી જાય એ જ વ્યક્તિ એ જ કાંઈક કરી શકે. એટલે ત્રણ વ્યક્તિ, કાં દાતાર, કાં ભક્ત અને કાં મર્દ. આ ત્રણ વસ્તુ આવી જાય માણસમાં એટલે પછી બાપુ કઈ ઘટતું નથી. ગુરુ ગોવિંદ દોનું ખડે કિસકો લાગુ પાય, અને કૃપા થાય ગુરુદેવ કી ગોવિંદ દિયો દિખાય. સદગુરુની કૃપા વગર ઈશ્વરની પણ પ્રાપ્તિ થતી નથી, આવું આપણા મહાપુરુષો કહી ગયા છે.
મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા નકળંગી નેજાધારી પરબના પીરને પ્રણામ કરી, તેમજ પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુના આમંત્રણને માન આપીને પધારેલા મંચસ્થ તમામ સંતોના ચરણોમાં અમારા સમગ્ર કલાકારો વતી આ બધાના ચરણોમાં પ્રણામ કરું છું. તેમજ રાજકીય ક્ષેત્રથી જે પધારેલા હકુભાથી લઈ અમરીશભાઈ, કોના કોના નામ લઉં, એ તમામ વડીલોની જે હાજરી છે, એ તમામ વડીલો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનો અને બાળકો, આ બધાના ચરણોમાં અહીંથી અમારા કોટી કોટી પ્રણામ. અને અહીંયા જ્યારે આમંત્રણ હોય, અહીંયા મઢડાથી પણ શક્તિભાઈ બધા પધાર્યા છે. જ્યારે તોરણિયાનું આમંત્રણ હોય એટલે અહીંયા કોઈ કલાકારો બાપુ પોતાની કલાકારી રજૂ કરવા નથી આવતા. હું ઘણીવાર કહી ચૂક્યો છું કે પેલા વાડીઓમાં લાઇટ આવેલી હતી બાપુ, ગામડામાં હજી ગામમાં લાઇટ નહોતી પહોંચી, વાડીઓની લાઈનો હજી ક્લિયર થયેલી એ સમયમાં. અહીંયા બાંસી નામ એટલે મારા વિસ્તારમાં, આ બાજુ વહેલા આવી તો મને ખબર નથી, પણ બાંસીમાં અમારે લાઇટ આવેલી ત્યારે ચાર્જિંગ બત્તીઓ નવી નવી નીકળેલી, એટલે જે લોકોએ પોતાની બત્તીઓ ચાર્જ કરવી હોય ત્યાં એમાં હોલ્ડરમાં નાખી દે, આખો દી એમાં કલાક બે કલાક લાઇટ આવે ને ચાર્જ થઈ જાય. એ 2 કલાકના ચાર્જમાં પછી આખી રાત હેરડા પાડે. એમ અમે કાયમ કહીએ છીએ પ્રોગ્રામ બધે કરીએ, પણ આવા સ્થાનોમાં જ્યારે જસુભાઈ પ્રોગ્રામ મળે છે ને એ અમારી બેટરી ચાર્જ કરવા જેવું છે સાહેબ. મા ચિંતા વિઘ્ન વિનાશને માતુ કમલાસને સકત વિષહથી હંસવાહની વિષહથી માતુ હંસવાહિની માતા હમે દેહુ સુમા. વિષહથી હંસવાહની માતા હમે દેહુ સુમા. દુઃખ હરણે માતુ કુળદેવી કરણી કરને મા સહાય, જાહેર જુગમાં જગદંબા તું જોગણી, જાહેર જુગમાં જગદંબા તું જોગણી, માતુ પરગટ પીઠળિયા. જાહેર જુગમાં જગદંબા તું જોગણી, માતુ પરગટ પીઠળિયા. વસુદેવ સુતમ દેવમ કંસ ચારુણ મર્દન, દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. દેવકી પરમાનંદ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.